કૃષ્ણ કનૈયા લાલ કી જય. કથા કિર્તન કરી લ્યો, જાવું વૈકુંઠમાં. કથા કિર્તન કરી લ્યો, જાવું વૈકુંઠમાં. ભક્તિનું ભાથું ભરી લ્યો, જાવું વૈકુંઠમાં. ભક્તિનું ભાથું ભરી લ્યો, જાવું વૈકુંઠમાં. ભજન ભક્તિ કરી લ્યો, જાવું વૈકુંઠમાં. ભજન ભક્તિ કરી લ્યો, જાવું વૈકુંઠમાં. વૈકુંઠના માર્ગમાં કાંટા રે આવશે, વૈકુંઠના માર્ગમાં કાંટા રે આવશે. મોજડીના દાન કરી લ્યો, જાવું વૈકુંઠમાં. મોજડીના દાન કરી લ્યો, જાવું વૈકુંઠમાં. કથા કિર્તન કરી લ્યો, જાવું વૈકુંઠમાં. વૈકુંઠના માર્ગમાં અંધારા આવશે, વૈકુંઠના માર્ગમાં અંધારા આવશે. દીવડાના દાન કરી લ્યો, જાવું વૈકુંઠમાં. દીવડાના દાન કરી લ્યો, જાવું વૈકુંઠમાં. ભક્તિનું ભાથું ભરી લ્યો, જાવું વૈકુંઠમાં. વૈકુંઠના માર્ગમાં ભૂખ રે લાગશે, વૈકુંઠના માર્ગમાં ભૂખ રે લાગશે. અન્નના દાન કરી લ્યો, જાવું વૈકુંઠમાં. અન્નના દાન કરી લ્યો, જાવું વૈકુંઠમાં. કથા કિર્તન કરી લ્યો, જાવું વૈકુંઠમાં. વૈકુંઠના માર્ગમાં તરસ લાગશે, વૈકુંઠના માર્ગમાં તરસ લાગશે. પાણીની પરબ બાંધી લ્યો, જાવું વૈકુંઠમાં. પાણીની પરબ બાંધી લ્યો, જાવું વૈકુંઠમાં. કથા કિર્તન કરી લ્યો, જાવું વૈકુંઠમાં. વૈકુંઠના માર્ગમાં ઊંઘ રે આવશે, વૈકુંઠના માર્ગમાં નીંદ રે આવશે. ખાટલાના દાન કરી લ્યો, જાવું વૈકુંઠમાં. ખાટલાના દાન કરી લ્યો, જાવું વૈકુંઠમાં. કથા કિર્તન કરી લ્યો, જાવું વૈકુંઠમાં. વૈકુંઠના માર્ગમાં કસોટી આવશે, વૈકુંઠના માર્ગમાં કસોટી આવશે, મનને મજબૂત કરી લ્યો, જાવું વૈકુંઠમાં. મનને મજબૂત કરી લ્યો, જાવું વૈકુંઠમાં. ભક્તિનું ભાથું બાંધી લ્યો, જાવું વૈકુંઠમાં. કથા કિર્તન કરી લ્યો, જાવું વૈકુંઠમાં. ભજન ભક્તિ કરી લ્યો, જાવું વૈકુંઠમાં, જાવું વૈકુંઠમાં. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.